નસવાડી તાલુકાના ટીંબા ગામના ગ્રામજનો નદી કિનારે ભેગા થઈને તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા નસવાડી તાલુકાના ટીંબા ગામે પાંચસોથી વધુ લોકોની વસ્તી છે ગામ પાસેથી અશ્વિન નદી પસાર થાય છે જ્યારે નદીના સામેના કિનારે સસ્તાનાની દુકાન આવેલી છે જ્યારે વાડીયા ગામે આવેલ દૂધ ડેરીમાં દૂધ ભરવા માટે દરરોજ નદી ઓળંગીને જાય છે ટીંબા ગામના લોકો તેઓને દૂધ ભરવા માટે દરરોજ જીવના જોખમે નદી પસાર કરવી પડે છે જ્યારે મેઇન રસ્તા પર જવા માટે પાંચથી છ કિલોમીટરનો ફેરો ફરવો પડે છે ખેડૂતોની જમીનો પણ સામેના કિનારે આવેલી છે ત્યારે દરરોજ આ સમસ્યાથી ગ્રામજનો પીડાઈ રહ્યા છે દર વખતે નેતાઓને ચૂંટણીના સમયે રજૂઆત ગ્રામજનો કરે છે પરંતુ ગ્રામજનોની રજૂઆત સાંભળવામાં આવતી નથી જેને લઈને ગ્રામજનોને નદી કિનારે ભેગા થઈ તંત્રને જવાડવા માટે પુલ આપો કર્યા હતા આ સમસ્યાથી પીડાઈ રહ્યા છે ત્યારે સરકાર અમારી રજૂઆત સાંભળે દૂધ સસ્તા ફાળવે અને પુલ બનાવી આપે તો ગામોને ફાયદો થાય તેમ છે સરકાર તેમની માંગણી સંતોષે નહીં તો આગામી દિવસોમાં ચલદ આંદોલન કરી છે હાલ તો વખતો વખત રજૂઆત કરવા છતાંય તેમની સમસ્યાનો નિકાલ આવ્યો નથી જેથી આગામી સમયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી છે તો ફરીને શું શામાં વાડિયા દૂધ ભરવા માટે જવું પડે અને સસ્તાની દુકાને માલ લેવા જવા માટે દુઃખ પડે છે નંદી કાથેનો આ પુલ બનવું જોઈએ અમે વર્ષોથી સરકારને એવી માંગણી કરીએ છીએ કે અહીંયા અમારે પૂલ બની જાય અમે આ ચો ઉનાળો શિયાળોમાં તો ચાલી જાય પણ આ ચોમાસુંમાં એટલી તકલીફ પડે છે કે અમારે નાનું આમ શું કામ હોય થોડુંક બી પણ અમારે થોડીક જ નદી કાઢવા માટે અમારે જવું પડે છે બીજા ગામમાં રહીને સા ચાર પાંચ સાત કિલોમીટર રહીને જવું પડે છે અમારે એટલે અહીંયા જો નાનો કોઈ બી જેવો પુલ બની જાય તો અમારે સારું થાય એમ સામે અમારે ત્યાં ખેતરો આવેલા છે આ અનાજ માટે જવું પડે વારંવાર દૂધ ભરવા દરરોજ સાંજ સવાર જવું પડે એ બી અમારે પેટ્રોલ બાળીને વધારે જવું પડે એક લીટર દૂધ માટે અમારે થેટમ ફરીને જવું પડે એમ

એટલે સરકાર પાસે એવી નમ્ર વિનંતી છે કે અમને કંઈક મિની પુલની અહીં જોગવાઈ કરી આપે એવી અમારી નમ્ર વિનંતી છે પછી અમારા ખેડૂતો હામા કાંઠે આવેલા છે કદાચ ચાર પૂંજો લાવવો હોય અમારા પશુ માટે તોય અમે લાવી શકતા નહીં અને પાણી કદાચ ઓછું થાય તોય છતાં અમારે જીવના જોખમે ઉતરવું પડે છે એટલે મિની પુલની એક માંગ છે અમારી એટલી માંગ પૂરી કરે એવી નમ્ર વિનંતી છે ગામ ટીંબા સેવાભાઈ ભીલ